કફ સિરપ પીધા પછી અનેક બાળકોના મોત બાદ સરકાર સફાળી જાગી છે અને કફ સિરપના નમૂનાને તપાસ માટે મોકલવામાં આવ્યા, જેના લેબ રિપોર્ટમાં જાણવા મળ્યું કે કફ સિરપની એક ચોક્કસ બેચના સેમ્પલમાં ડાયઇથિલિન ગ્લાયકોલ એટલે કે ડીઈજી હતું, જે ઔદ્યોગિક પ્રક્રિયામાં સોલ્વન્ટમાં વપરાતો એક ઝેરી પદાર્થ છે અને તે ઓછી માત્રામાં પણ જો શરીરમાં જાય તો ઘાતક સાબિત થઈ શકે છે. તો સવાલ એ થાય કે બાળકને શરદી ઉધરસ થાય ત્યારે માતા પિતાએ શું કરવું જોઈએ? સૌથી પહેલાં આપણે સમજવું જોઈએ કે ઉધરસ એ શરીરમાંથી વાયરલ લોડને બહાર કાઢવાનો એક રક્ષણાત્મક પ્રતિભાવ છે. જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી સિરપ વડે ઉધરસને દબાવવાનો પ્રયત્ન ન કરવો જોઈએ. બીજું, બાળકોમાં નેવું ટકા શરદી ઉધરસના કેસ વાયરલ ઇન્ફેક્શનના કારણે થાય છે અને દસ ટકા કેસમાં બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોઈ શકે છે. આથી ડૉક્ટર સલાહ આપે છે કે આપણે લક્ષણોની સારવાર કરવાની જગ્યાએ મૂળ કારણની સારવાર પર ધ્યાન આપવું જોઈએ અને ડૉક્ટરની સલાહ વગર બાળકોને કફ સિરપ ન આપવી જોઈએ, કેમ કે તે ઉધરસમાં તો રાહત આપશે પણ મૂળ કારણની સારવાર નહીં કરે. આ ઉપરાંત ડૉક્ટર્સ એમ પણ કહે છે કે બાળકોની કિડની અને લીવર જેવા કેટલાક અંગો હજી પણ અપરિપક્વ હોય છે અને આ દવાનો વધારે પડતો ઉપયોગ તેમના માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તો સવાલ એ થાય કે બાળકને શરદી ઉધરસ થાય તો શું કરવું જોઈએ? બાળકને જ્યારે પણ ઉધરસ થાય ત્યારે કફ સિરપના બદલે થોડું નવશેકું પાણી પીવડાવવું. કેફીન ફ્રી ચા, સૂપ અને લીંબુ સાથેનું ગરમ પાણી જેવા પ્રવાહી કફ ઓછું કરવામાં મદદ કરશે અને ગળાના દુખાવામાં રાહત આપશે. જો બાળકને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય તો હ્યુમિડિફાયરનો ઉપયોગ કરી શકાય, તેથી બાળક સરળતાથી શ્વાસ લઈ શકશે. ઘણીવાર સૂકી હવાના કારણે પણ બાળકને ઉધરસ આવતી હોય છે. જો બાળક થોડું મોટું હોય તો તેને ગરમ પાણીનો નાસ પણ આપી શકાય છે, કેમ કે ગરમ પાણીની વરાળથી ગળફા ઢીલા થાય છે અને સૂતા પહેલા થોડોક આરામ મળે છે. આ સાથે જ એક ચમચી મધ પણ ઉધરસ સામે લડવામાં મદદ કરશે. જો કે મધ માત્ર એક વર્ષથી વધુ ઉંમરના બાળકને જ આપવું જોઈએ. મધની સાથે આદુની પેસ્ટ મિક્સ કરીને પણ બાળકને આપી શકાય છે. આ તમામ કુદરતી ઉપચારો છે જે બાળકને ઉધરસમાં રાહત આપશે, પણ આની સાથે બાળકને મેડિકલ અટેન્શનની પણ જરૂર હોય છે, તો તમારા ડૉક્ટરનો સંપર્ક જરૂરથી કરજો. જો તમને આ વિડીયો ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને અન્ય લોકો સાથે શેર પણ કરજો અને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે Happiest Health Gujarati સાથે જોડાયેલા રહો.